ગુજરાતમાં કોરોના વાયરસના કેસો ફરી વધવા લાગ્યા છે. તો રાજ્યના પાટનગર ગાંધીનગરમાં બે નવા કેસ નોંધાયા છે. તો સરગાસણની બત્રીસ વર્ષીય ગૃહિણી અને કલોલ મેડિકલ કોલેજના ઇન્ટર્નશીપ કરતા પચીસ વર્ષીય તબીબોનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તો અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર કેસ નોંધાયા છે. તો ચાલુ માસમાં શહેરમાં કુલ નેવ્યાસી કેસ નોંધાયા છે, તેમાંથી છોતેર એક્ટિવ કેસ છે, બે દર્દીઓ સારવાર હેઠળ છે અને તેર દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. તો સરગાસણની ગૃહિણીને તાવ અને ગળામાં દુખાવો, કફની ફરિયાદ હતી. તો ખાનગી લેબોરેટરીમાં ટેસ્ટ કરાવતા તેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તો સેક્ટર તેરમાં રહેતા ઇન્ટર્ન તબીબને તાવ અને શરીરમાં દુખાવો હતો. બંને દર્દીઓને હોમ આઇસોલેશન રાખીને સારવાર આપવામાં આવી રહી છે. તો કોરોનાના વધતા કેસોને ધ્યાનમાં રાખીને ગુજરાતનું આરોગ્ય વિભાગ સક્રિય બન્યું છે. તો રાજ્યની વિવિધ હોસ્પિટલોમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યો છે. તો આરોગ્ય વિભાગે લોકોને સાવચેતી રાખવા અને સરકારની માર્ગદર્શિકાનું પાલન કરવા જણાવ્યું છે. તો શ્વાસની તકલીફ, તાવ કે અન્ય લક્ષણ દેખાય તો તાત્કાલિક નજીકની હોસ્પિટલનો સંપર્ક કરવા સૂચના આપવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.